Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના મોટાહબીપુરા નજીક એક ખેતરમાં આવી ચડેલા અજગરના બચ્ચાનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડભોઈ સહિત પંથકમાં અનેક વખત ખેતરના અજગર જેવા જર્જર સરીસૃપ આવી ચડતા હોય છે, જેને લઈ સ્થાનિકોમાં ભય ઊભો થતો હોય છે. ક્યારે ડભોઈ તાલુકાના મોટાહબીપુરા નજીક અંજેશભાઈ પટેલના ખેતરમાં અજગરનું આશરે ત્રણ ફૂટનું બચ્ચું આવી ચડ્યું હોય, જે અંગે ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટને જાણ કરતા ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, મિહિર વસાવા, રાહુલ બારિયાને સાથે રાખી અજગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આવા સરીસૃપથી ડરવાની જગ્યાએ વન વિભાગને જાણ કરવા અપીલ કરી વન્ય પ્રાણી રક્ષણ માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુ થયેલ અજગરના બચ્ચાને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.